જય શ્રી કૃષ્ણ. કાનુડો કદમ કેરી ડાળે ઝૂલે ઝૂલે રે, રાધાજી મીઠું મીઠું ગાય છે. રાધા કહેશે કાન અમને ટીલડી લઈ આવો રે, ટીલડીમાં નાના એવા તારલા ટકાવો રે. રાધાજી તારલાને તેજે હિંડોળે ઝૂલે રે, કાનુડો કદમ કેરી ડાળે ઝૂલે ઝૂલે રે. રાધાજી મીઠું મીઠું ગાય છે. રાધા કહેશે કાન અમને નથડી ઘડાવો રે, નથડીમાં પાંદડી ટકાવો રે. રાધાજી પાંદડી ઉડે ને રાધા ઝૂલે રે, કાનુડો કદમ કેરી ડાળે ઝૂલે ઝૂલે રે. રાધા કહેશે કાન અમને સોલી સીવડાવો રે, સોલીમાં નાના મોટા ફૂદડા ટકાવો રે. ફૂદડા રાધાજી ફૂદડા ફરકે ને હિંડોળે ઝૂલે રે, કાનુડો કદમ કેરી ડાળે ઝૂલે ઝૂલે રે. રાધાજી મીઠું મીઠું ગાય છે. રાધા કહેશે કાન અમને હારલો ઘડાવો રે, હારલામાં ઝીણા ઝીણા હીરલા ટકાવો રે. રાધાજી હીરલા ચમકે ને હિંડોળે ઝૂલે રે, કાનુડો કદમ કેરી ડાળે ઝૂલે ઝૂલે રે. રાધાજી મીઠું મીઠું ગાય છે. રાધા કહેશે કાન અમને ચૂડલો ઘડાવો રે, ચૂડલામાં નવરંગ કલર પુરાવો રે. રાધાજી ચૂડલો ખડકે ને હિંડોળે ઝૂલે રે, રાધાજી કાનુડો કદમ કેરી ડાળે ઝૂલે ઝૂલે રે. રાધાજી મીઠું મીઠું ગાય છે. રાધા કહેશે કાન અમને કંદોરો લઈ આવો રે, કંદોરામાં મેના પોપટ મોર ચિતરાવો રે. રાધાજી કડ લટકે ને હિંડોળે ઝૂલે રે, રાધાજી મીઠું મીઠું ગાય છે. કાનુડો કદમ કેરી ડાળે ઝૂલે ઝૂલે રે, રાધાજી મીઠું મીઠું ગાય છે. રાધા કહેશે કાન અમને ઝાંઝરી ઘડાવો રે, ઝાંઝરીમાં ઝીણી ઝીણી ઘૂઘરી ટકાવો રે. રાધાજી ઘૂઘરી ગમકે ને હિંડોળે ઝૂલે રે, રાધા કાનુડો કદમ કેરી ડાળે ઝૂલે ઝૂલે રે. રાધાજી મીઠું મીઠું ગાય છે. રાધા કહેશે કાન અમને મોજડી સીવડાવો રે, રાધાજી મોજડીમાં કચ્છી ભરત ભરાવો રે. રાધાજી છટકે ચાલે ને રૂમે ઝૂમે રે, કાનુડો કદમ કેરી ડાળે ઝૂલે ઝૂલે રે. રાધાજી મીઠું મીઠું ગાય છે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.